તૈયાર થાય છે જો. હા હા, થોડીક મય સોપડી છે ને તાવડીની થોડીક. પીઝો પીઝો નહીં નહીં, તું ખાઈ લેજે.
હા, લ્યો ને થોડોક સ્વાદ તો લ્યો. આમ જો ઉપર કેવી મસ્ત
હા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? બધા મજામાં? તો મજામાંથી છો ને અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તડકી આ બધું ફર્સ્ટ કલાક નીકળી ગઈ છે અને આજ થોડુંક ઠંડીનું તે પ્રમાણ થોડુંક વધારે છે. તો અમારા આર્યનભાઈ જો નાયા ધોયા વગરને આમનામ રખડે છે ને આપણે જે નાવા ધોવાનું બાકી છે. અમારા વિડીયોમાં તમે જો નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક ન કરી હોય તો પેલા લાઇક કરી દીજો, પછી વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહીજો. સવાર સવારમાં જો આપણે કામ એ સારું ઘરનું કામ ચાલુ થઈ ગયું છે, તો
ટાઈટ હોય છે તો ના લેતા હોય તો જઈએ.
નાવાનું તો જગ્યા સીવી ગયું તો.
હું નથી નાઈ જો, હું જો ઉઘરા ઘોડે મારું માથું જોવો પેલા.
હા એ
આપણે તૈયાર થવાનું પીવું પાણી. તો આપણે જો છે ગરમ પાણી મૂકવા જઈએ છીએ. હજી આપણે નાવા ધોવાનું કપડાં ધોવાનું બધું બાકી જ છે, વાસણ ઉટકવાનું બાકી છે હજી તો.
હા, તો કીધી આર્યન. હા, સવાર સવારમાં ડાન્સ કરવાનું ચાલુ કરી દીધું. હા
આર્યન કિયાન તો સમજે, આર્યન છે ને દોડી દોડીને દાદરે ચડી જાય.
હા,
આપણે કામ કરવા રહી તો આપણને ખબર ન રહે, એટલે આર્યન મેકવો પડે આપણે આ રીતે.
ખાટલાનો દરવાજો બનાવી દીધો, જઈ જુઓ. નળનો વારો હતો, ઘરે પાણી આવી ગયું છે. આજે આપણા ઘરે નળાઈ આવી ગયા છે અને પાણીનો જો આપણો વાલ ને એવું ફેરવો છે. હે,
હા,
કેમાં પાણી ચડાવવાનું છે?
આ હેઠળ ટાંકામાં, ઉપરનો ટાંકો તો સવારમાં ભરેલો છે, એટલે પેલા હેઠળ ટાંકામાં જવા દેવી.
હા, આપણા આ ટાંકો ભરાઈ ગયો છે. હે કિયાન, હા પાણી આવી ગયું છે આપણે વગર મોટર.
જો પાણી આવ્યું છે.
હે
હા, ને આ મોટર વગર આવે, કેમ કે આપણે પેલાનો નળ છે, આપણે નવો લીધો એમાં આપણે મોટર ફિટ કરાવી દીધી છે.
હા,
અમારા આર્યનભાઈ જો પાણી ભળી ગયા છે ને તે આર્યનને પાણી જવાનો હિસાબ છે. કાઢે ઈ દે દે એમ કે છે, એટલે ના જવું છે કા.
ઠંડુ લાગે દીકા, તો ઠંડુ લાગે.
હારું હાલો, આપણે વાસણ ઉટકી નાખી. તે નળ આવી ગયા ને મેળ આવી ગયા આપણે તો.
હા
અને જો સાકરી કેવી મસ્ત ચોકડી ભરાઈ ગઈ છે.
હા, નાની કુંડી જ બનાવી દીધી છે. હે,
મારો ઠેકડો એક ટાઈપનો
તું ઠેકડો મને ત્યાં નાવું હોય તો.
કેવું ટાઈપ ના, આમ જો હાથે કેવા થઈ જાય છે ખબર. પણ આ પાણી નળનું આવે છે એટલે ગરમ છે.
એ પાણી ગરમ જ હોય ને.
જો આપણે ગપગોટાની ડીશ, ગપગોટા બનાવ્યા હતા આપણે.
હમ
જો આપણે સવારના વાસણ કેટલા બધા થાય. એક પાણી આમાં ધોવાના, પછી આસા પાણી ધોઈને આમાં મૂકી દેવાના.
હમ
કાંઈ કામ આમ જોવો તો એ ટાઢું નહીં લાગતું હોય બધાને
હા એ હા, નાની કુંડીમાં તો કેવા નાવા મળે.
આટલું બધું
હે
વહી જવા દેવું છે. એ જો એને લઈ લીધું છે પોતું, કેમ કે તો બધું પાણી આવી ઘરે વયું જશે, એટલે ભલે લઈ લીધું. આગળ ભાગશે, સોકડી ખાલી થઈ જાય ને એટલે. પીઝો બનાવ્યો.
પીઝો પીઝો ખાઈ લેજે તું બપોરે.
હા, તમારી હાટુ બનાવ્યું.
મારે કાંઈ ખાવું નથી, મને ક્યાં ભાવે.
લ્યો ને થોડોક સ્વાદ તો લ્યો.
નહીં નહીં, તું ખાઈ લેજે.
આમ જો ઉપર કેવી મસ્ત શેરી મૂકી, શું કહેવાય, સ્ટ્રોબેરી કે.
હા, શું ગોતે તું?
ઓસારું પાથરવો છે, બદલાવો છે, 4-5 દી થઈ ગયા તો હું બદલાઈ નાખું ના પાથરી દઉં, તે કબાટમાંથી કાઢતી હતી.
હે
હા, જો કેટલો મેલો થઈ ગયો છે. કેમ કે કિયાન ને આર્યનને ખબર ન પડે, સીધા પગ લૂછ્યા વગરના સીધા માથે. એટલે આપણે, હા, આપણે કે મારા ફોટા વાળો નહીં,
આ તારા ફોટા વાળો લાગે તું. હે જો તારા ફોટા વાળો જ છે એ.
તેમાં તેમી હતા.
તું સોચી તે કે તું નહીં કે મારો ફોટો છે એમ.
આમ તો જો દેખાય,
હમ
તમે તે પગ લૂછ્યા વગરના ચડી જાવ, પગ લૂછીને ચડજો હો. હવે
પણ તારે બે દિવસ એક વાર નાવું ને શું ખોટું ઓલું કરશો?
કેટલા દીએ જાવ ને રોજ કેટલી ધૂળ ચડી ગઈ આમ તો જુઓ.
બે દીએ ધૂળ સડી ગઈ પણ ઘરમાં ને ઘરમાં ઝાપટ ન મારવાની હોય, બહાર લઈ જાવ ગાદીને કાક.
અને આપણે જો ઓશિકાને ખોળું કાઢી નાખી છે, ઓશિકાને ખોળું કાઢીને આપણે તડકે તપવા મૂકી દેવાના છે, કેમ કે એમાં પણ એટલી ધૂળ છે હો.
હમ હમ
આગા વહી જશે, ઝાપટ અટી જશે ને તો હોજી જશે.
હા એમ છે ભોજે. હે
હે હારું, ત્યારે હું મારું વસાડ પાથરી દઉં. લો, આમાંથી ગુલાબ આપી દઉં તમને. ઓરિજિનલ ગુલાબ તો ચિરાગે ઘણા આપ્યા છે, આપણે ડુપ્લિકેટ ઓરિજિનલ
બોલતા શીખ ને પેલા.
તોતડું તોતડું બોલાઈ જાય છે.
હા હું તો બોલાય જાય. હે
એટલે તોતડું તોતડું બોલાય એટલે એ પ્રમાણે મારા માટે એક લાઈક કરતા જજો.
હા
બોલતાય ભૂલાઈ જાય નહીં.
હા. હલો ભાઈ આપણે જો નાઈન ધોરણ મસ્ત તૈયાર થઈ ગયા છીએ. હે અને આ બધું ત્યાં જો આપણે હજી તૈયાર થાય છે હજી જો. હા હા થોડીક મય સોપડી છે ને તાવડીની થોડીક તો
મસ્ત જો કેવી લાગે છે?
તાવડીની થોડીક મચ બહુ વધારે થઈ ગઈ છે થોડીક આમ.
તમારે કરતા સારી લાગુ હો. પછી બધા કોમેન્ટ કરી દેજો કોણ સારું લાગે અમારામાંથી.
હા પણ જોઈ લે લે
જોઈ જુઓ, તમારે કરતા કેટલી ધોળી જાવ.
હીરો શું હીરો
હા, શેનો હીરો?
તો હા
મારો ને? મારા તો હીરો છો જ કે ને. બાકી આમ જુઓ, આમાં કઈ ઘટે નહીં હો આપણામાં. જોઈ જુઓ એવા તૈયાર.
હા
જો આપણે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ મસ્ત. જુઓ ફેરમ લવલી લગાડી દીધી.
મસ્ત થોડીક સોપડી દે ને એમ કઉ છું.
મસ્ત નો સોપડાય તો હું કાળી થઈ જાઉં.
હે
હા, આપણે તૈયાર થઈ ગયા. આર્યન ભાઈ તૈયાર થઈ ગયા ને બેટા?
અમારા આર્યનભાઈ જોવા હોય એવા છે કે હીરો થઈ ગયા હીરો, તો હીરાને જોવા જાવ જો તો.
હીરો હિરોઈન નહીં એમ?
હા
અમારા આર્યન કે હીરો હિરોઈન કોણ આવ્યા છે તે અહીં જોવા આવ્યો.
ટાટા કીધે બધાને. જો હા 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 જો અમાર દીકરો બોલવા મળ્યો કા.
આપણે ગોદડા હંકેલવાનું શરૂ કરી દીધું છે.
હા
પવારના પડ્યા હતા, હંકેલવાના નહોતા બાકી.
હા આ જમતા મોડા થઈ ગયા છે એટલે બધું કામ જ મોડું થઈ ગયું છે કા.
હા, આ તો છે ને નાખી હતી, ધોઈ નહોતું નાખ્યું, ખાલી હુકવવા નાખ્યું હોય.
હા હા
કામ તો આપણે ઘણું બાકી છે. ચિરાગ તો હતા નવરા, એને તો આજ મોડા જાગ્યા એટલે મને કામ કરવા નથી દીધું. બોલ કેટલું મોડું થઈ ગયું છે, મારે રાંધવાનું પણ બાકી છે અને આ ઓશિકાને ખોળું બાકી છે.
હા હા
આમ જુઓ તો ખરા, આજ તો બહુ કામનું મોડું થઈ ગયું.
હા, તે ફટાફટ તું કરો, પણ તારે જ કરવાનું છે કે હું નહીં કહી દઉં કે તને કઈ?
હવે છે ને 5 વાગે જાગી જજો મારી હારો હાર. કામ જ નવરી જ નથી આજ તો, મોડું થઈ ગયું જાગવાનું. એને તો મોડું થઈ ગયું પણ મારે થઈ ગયું તો હારો હાર.
હા, તો ફટાફટ હવે કામ કરવા મને, પછી રાંધવાનું કરીને આ.
હા, આજ તો જો રાંધવાનું બાકી છે.
હા
અને આપણે જો આ ઓશિકાનું ઓસાણ ને એવું બદલાવ્યું હતું એટલે ઓશિકા પણ તપવા નાખ્યા હતા, એટલે જો આ ઓશિકા મસ્ત આપણે તપી જશે ને આપણે હવે ખોળ બદલાઈ નાખી.
હા
હા, બપોરના ટાઈમ થઈ જાય એટલે રાંધવું તો પડશે.
હા, જો આપણે ભૂખ એવી લાગી છે અને આજ તો ત્રણ જ ભાખરી ખાઈ જેવી છે એવો વિચાર છે મારો.
બનાવી છે જ તઈ.
હે, તો આપણે ત્રણે ત્રણ ભાખરી ખાઈ જેવી એવું થાય છે કે ત્રણ એટલી ભૂખ જ એવી લાગી છે.
તે ખાઈ જજો. સવારની દોઢ ભાખરી પડી હોય, કેમ કે આપણે છે ને સવારમાં ભજીયા પડ્યા હતા હાંજના, એટલે આપણે ભજીયા ખાધા હતા, ચા ને ભજીયા, એટલે હા સવારની દોઢ ભાખરી પડી છે, હું સવારની ભાખરી ખાઈ લઈશ.
હા હા ભાઈ, એવું કાંઈક કર, કારણ કે ભૂખ જ જો મને એવી લાગી છે ને કે ત્રણ ભાખરી મારે ખાઈ જ આવી છે.
સારું, મને ભાખરી જ બનાવવા દો.
તો મેં ક્યાં તને પકડી છે પણ? હે,
પકડી નહીં પણ મારા તમારે
હું કઈ આડો ઊભો રહી ગયો નથી, મેં તને કઈ પકડી નથી, હું તને કઈ કહેતો નથી.
સામું જોઈને મારે વાત તો કરવી ને. જો બળી જશે તો પછી કઈ કહેતા નહીં, બરાબર?
હું કહેતા નહીં તો બીજી બનાવી નાખજો, બીજું હું.
બળી ગયેલી ખાઈ પડશે, બળી ગયેલી
હે, એ હું થોડો ખાઉં તો તને ખવડાવી દેવી છે ભાખરી.
તો વાત.
જો બળે ને એટલે તારી પાસે ખવડાવવાની છે, તને જ ખવડાવવાની છે.
મારે તો હવાની ભાખરી પડી. આપણે આગળ કહેતા હતા ને ત્રણ ભાખરી ખાવી એટલે તમને ત્રણ પરાણે ખવડાવી દેવી છે.
હારી બનાવજે એટલે ખાઈ જાય.
હારી તો જુઓ આવી છે, જો આ કઈ મોળી છે મારી ભાખરી વળી.
વાહ, હે.
હું ત્યારે ભાખરી વળી નાખું. હાલો હાલો, ત્યારે જો આપણે રાંધીને નવરા થઈ ગયા, પણ આપણે આજે કાલ મસ્ત શેણા ખારા કર્યા હતા અને આપણે આ કાલ શીંગું શેકી હતી. તે મને તો પેલા ભૂખ લાગી ગઈ ને તે પેલા હું શાક ને ભાખરી પછી ખાવું છે, પેલા છે ને આપણા શેણા અને શીંગ ખાઈ લેવી છે. અમુક બળી ગઈ છે પછી કોણ શેકતું તું?
હમ મેં શીખી હતી. કોણ શીખતો હતું એટલે?
હા, એમાં જ બાળ દીધી. મેં શેકી હોય ને તો આવી ન હોય.
હા
હું રોજ આર્યનને પિયનને રાખીશ, બધું કામ તમારે કરી નાખવાનું, બરાબર?
હા, એટલે હું થોડો કામ કરું કઈ?
કરી જ નાખવાનું
તું છે ને વાત વાતમાં મને કામ કરવાનું કહેશો, મને વાત કામ કરવાનું તું ન ચિંતી, મહેરબાની કરીને.
નહીં
હા
કોઈ જ નો સીધો આજ પછી.
હે,
હા, કોઈ જ નહીં, બરાબર?
સિંધી તો તરત આમાં કોઈક કોમેન્ટ કરશે હો આપણામાં, કેમ કામ સિંધ્યું તો કરવું નહીં ને.
કેમ કામ કહેવાનું હોય, કઈ કરાવવાનું થોડું હોય. ન કરાવવાનું કઈ નહીં, હું કઈ નાખી. આ તો ખાલી કેવ કે કરો છો કે નહીં, હું તમને જો મારે જો શેણાની છીંગ ખાવી છે, હાલો તમે બધા ખાવા, અને તમારે ખાવી હોય તો આવી જજો.
મને થોડું દાણા કાઢી દે ને બધાના.
દાણા
હા, કાઢી દે.
હે?
કાઢી જ દઉં ને દાણા, હાલ્યો.
આશીર્વાદ આપી હું.
હા, આશીર્વાદ આપેલા જ છે, હવે શું આપે?
આશીર્વાદ આપું સારા. હે?
પૈણા તે તું આશીર્વાદ આપી દીધા છે. લે લે, આજે ભાઈ ડિસ્કો કરી દે બેટા.
આર્યન ભાઈ ડિસ્કો કરે અમારા, જો આર્યન ડિસ્કો કરતો દીકા, ઊભો થઈ જા, ડિસ્કો કરતો તો જો આગળ ડિસ્કો કરે અમારા આર્યન ભાઈ, જોજો આગળ જો, લે લે.
ડોશી ડોશી. હવે તો ઘણું ખરું બોલતા પણ શીખી ગયો છે.
હા
આપણે બોલાવી બધું બોલે.
હા
1.5 વર્ષનો થઈ જશે આ 30 તારીખે, નહીં?
હા, એટલે થઈ જાય.
હા, આ તો આ નથી બોલતો, બાકી આર્યન તો ઓલા કિયાન તો છે ને એમ 1.5 વર્ષનો થયો ને બધું બોલવા શીખી ગયો હતો. હાલવા મોડો શીખ્યો પણ બોલવા પેલા શીખી ગયો હતો.
હા
કાકી આર્યન પડીશ.
હા, એ તો બધા હરકા ન હોય ને કા.
હા, કોક વહેલા હાલવા શીખે, કોક વહેલા બોલવા શીખે. આપણે જો નવરા થઈ ગયા છીએ અને આમ ઋતુ ડબલ થઈ ગઈ છે, કેમ કે સવાર કેડીએ તો કેટલી ઠંડી વાતી હતી, ટાઈટ વાતી હતી કેટલી આપણને, અને અત્યારે તો જો જાણે ઉનાળો હોય એવો તડકો થઈ ગયો છે, નહીં?
હમ.
મારો દિવસ કાંક આવો રહ્યો. મારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. જો પસંદ જ આવ્યો હોય વિડીયો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.